જય જવાન, જય કિસાન. ગુજરાતના તમામ ખેડૂત સમાજને જણાવવાનું કે વર્ષ 2025ની અંદર ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું, પરંતુ જ્યારે મગફળીનો પાક તૈયાર થઈ ગયો ત્યારે આ ખેડૂત વિરોધી સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે ખેડૂતની ખાતા દીઠ માત્ર 70 મણ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આનાથી શું થશે? ખેડૂતની જે મગફળી છે, હાલ અત્યારે બજારની અંદર 600થી લઈ 1000 રૂપિયા સુધી વેચાય છે. સરકારનો ભાવ છે 1452 રૂપિયા. તો સરકારને એ નથી ખબર કે રાત દિવસ મહેનત કરીને ખેડૂતોએ આ મગફળી પકવી, તો 100એ 100% ખેડૂતના ખેતરે જેટલી મગફળી થઈ તે તમામ મગફળી સીસીઆઈ એટલે કે ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ. એક બાજુ ગુજરાતની અંદર ખેડૂતોને બે ફાર્મ રીતે માર્કેટિંગ યાર્ડ હોય કે વચેટિયાઓ હોય કે બીજા વેપારી દ્વારા ભાવફેરમાં અનેક રીતે લૂંટવામાં આવે છે, ત્યારે ગુજરાતના ખેડૂતોનો વિરોધ છે કે આ પરિપત્ર રદ કરી અને ખેડૂતોની 100એ 100% મગફળી ખરીદવામાં આવે, જેથી કરીને ખેડૂતો ક્યાંય છેતરાય નહીં. તો ખરેખર આ ખેડૂત વિરોધી સરકાર પાસે ખેડૂતના જણસી એટલે કે કપાસ, મગફળી કે અન્ય બાજરો છે, અડદ છે, આવી જણસી ખરીદવાના પૈસા નહીં હોય. એક બાજુ કરોડો રૂપિયા જ્યારે ભાજપનો કોઈ કાર્યક્રમ હોય ત્યારે એની અંદર ખર્ચ કરવામાં આવે છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. જ્યારે ખેડૂતની વાત આવે ત્યારે આ લોકો પાસે પૈસા નથી. જ્યારે ખેડૂતોનો માલ તૈયાર થઈ જાય ત્યારે એક બાજુ બહારથી ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરી અને ખેડૂતોના ભાવને તોડવાના પ્રયત્ન થઈ રહ્યા છે. બહારથી કપાસની પણ આયાત કરવામાં આવશે, જેથી ગુજરાતના કપાસના ભાવ 0% થઈ જશે. તો અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે આ સરકાર ગુજરાતની અંદર જે મગફળી વાવેલા ખેડૂતોની 100એ 100% ખરીદી કરવામાં આવે, જેને લઈને કાલે કોંગ્રેસ પક્ષ પરિવાર દ્વારા તારીખ 10/10/2025ને સવારે 11 કલાકે મામલતદારને વિછિયા આમલી ચોકથી લઈ અને મામલતદાર કચેરી સુધી ખેડૂત યાત્રા કરી અને બેરી મૂંગી સરકારના અધિકારી અને ભ્રષ્ટ ભાજપ સરકાર, ખેડૂત વિરોધી સરકાર સુધી અવાજ પહોંચાડવા કે 100એ 100% મગફળીની ખરીદી કરવામાં આવે અને ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ થયો, અનાવૃષ્ટિ, અતિવૃષ્ટિ થયું, જેના લીધે ખેડૂતોને નુકસાન થયું છે, એને વળતર ચૂકવવામાં આવે, માંગને લઈને આવેદનપત્ર આપવામાં કાલે આવશે. તો તમામ લોકોએ કાલે વિછિયા મામલતદાર કચેરીએ 11 વાગ્યે પધારવા આપ સૌને અમે વિનંતી કરી છે. જય જવાન, જય કિસાન.